જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. મિત્રો, આજે તારીખ પંદર એક બે હજાર પચીસના રોજ આપણે રાબેતા મુજબ બપોરે બાર કલાકે અન્ન ક્ષેત્ર શરૂ થઈ ગયું છે. અન્નદાન એ મહાદાન, જનસેવા જ પ્રભુ સેવા. આજે આજનું મેનુ છે ઊંધિયું, સંક્રાંતનું સ્પેશિયલ ઊંધિયું, દાળ ભાત શાક રોટલી. અન્નદાન એ મહાદાન. મિત્રો, કાલે આપણે ઊંધિયું વરાછાથી આવેલું છે, આપણે તૈયાર બનાવીને આપેલું છે. એક દાતા હતા આપણા, એમનો ફોન આવ્યો કે ભાઈ ઊંધિયું માટે તમે આવીને લઈ જાઓ. એટલે આપણે ઊંધિયું એક દાતાએ આપેલું છે, ટોટલી બનાવીને કમ્પ્લીટ કરીને આપેલું છે ઊંધિયું. બહુ સરસ, ખૂબ સરસ ઊંધિયું છે. ઓછામાં ઓછું ચાલીસ કિલો જેટલું ઊંધિયું આપેલું છે આપણે. અન્નદાન એ જ મહાદાન, જનસેવા જ પ્રભુ સેવા. દાતાઓનો ખૂબ ખૂબ આભાર છે. જો આવું ઊંધિયું ટોટલી બનાવીને કમ્પ્લીટ કરીને આપતા હોય શાક આપણે, એટલે ઘણું એટલે ઘણું દાતાઓનો ખૂબ ખૂબ આપણે આભાર માનવો પડે. આ જ સાચું દાન છે મિત્રો, આ જ સાચું દાન છે. બીજું, આપણું મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે એક સપ્તાહથી દાન માટેનું હતું આપણે, એટલે ગઈકાલે ઘણા દાતાઓનું દાન આવ્યું છે, કાચું સીધું પણ આવ્યું છે. તે બદલ એ બધાનો ખૂબ ખૂબ આભાર. અન્નદાન એ જ મહાદાન છે, આ જ સાચું દાન છે. અને સંક્રાંતનો પર્વ એટલે એવો કહેવાય કે એકદમ દાન માટેને અતિ ઉત્તમ સંક્રાંત કહેવાય દાન માટે. મિત્રો, ઘણી વ્યક્તિઓએ કાચું સીધું આપેલું છે, રોકડા પૈસા આપેલ છે, એ બધાનો ખૂબ ખૂબ આપણે આભાર માનવાનો છે. અન્નદાન એ જ મહાદાન, જનસેવા એ જ પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા ઊંધિયું એટલે બહુ સરસ ઊંધિયું છે. આપણે ઘરે પણ ન બનાવી શકીએ એ એવું ટેસ્ટફુલ ઊંધિયું છે આપણે.
અન્નદાન એ જ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. મિત્રો, આજથી કમૂરતા જે ચાલતા હતા એ ઉતરી ગયા છે, કમૂરતા પૂરા થઈ ગયા છે. એટલે હવે જે વ્યક્તિને સમૂહ લગ્નમાં ભાગ લેવાનો હોય એ આવીને લખાવી શકે છે, નોંધણી કરાવી શકે છે. આપણે એ પણ ચાલુ જ છે. આપણે ઘણા દાતાઓનો ફોન પણ હતો, ભાઈ મારે કરિયાવર આપવાનું છે, પણ કરિયાવર કમૂરતા વહી જાય પછી હું લખાવી જઈશ. એટલે એમને પણ આપણે આમંત્રણ આપીએ છીએ કે હવે તમે આપી શકો છો, કમૂરતા પૂરા થઈ ગયા છે. કન્યાદાન એ જ મહાદાન, જનસેવા જ પ્રભુ સેવા.
જય બાલાજી.
જય બાલાજી. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા ગઈકાલે આપણે આપણું અન્ન ક્ષેત્ર ચાલુ જ હતું. ગઈકાલે આપણે ખાલી શાક, પૂરી અને લંડનથી આપણે ચીક્કી, એક દાતાનો ફોન આવ્યો હતો તો મારા તરફથી ચીક્કી આપજો, કે તલની ચીક્કી, તલનું ચીક્કીનું વિતરણ હતું કાલે.
લો મોટા, તમે બી ખાઈ લો. મારાથી મોટા એટલે એને પૂછવું પડે.
અન્નદાન એ જ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ હર હંમેશ જનસેવામાં છે. મિત્રો, તમને હું મેનુ બતાવી આપું. આ ભાત છે, દાળ છે,
ઓ રજની, આજે તું ભૂલો પડી ગયો અહીંયા.
રોટલી છે, ખોલો રોટલી, રોટલી, આ ઊંધિયું છે.
હા,
મિત્રો, એક દાતાએ કમ્પ્લીટ આપણે વરાછાથી બનાવીને આપેલું છે. જનસેવા પ્રભુ સેવા, આ દાન છે. આજે બનાવીને કમ્પ્લીટ ઊંધિયું આપે, લોકો કાચું સીધું કાચું શાક આપે, તો કમ્પ્લીટ બનાવીને આપણે આપી ગયેલા છે. એટલે આપણે ગાડી લેવા ગયેલી હતી વરાછા. આ જ સાચું દાન છે. પહેલો રાઉન્ડ પતવા આવ્યો છે, હવે બીજો રાઉન્ડ બપોરે સવા બાર સાડા બાર શરૂ થશે. ચાલો મિત્રો, છ મિનિટ થવા આવી છે. મારે અમારા સ્વયંસેવકો ખૂબ આભાર માનવો છે. કાલે પણ આપણે ચાલુ રાખેલા હતું. આવડો મોટો તહેવાર હોવા છતાં પણ સેવા કરવા બધા આવી ગયેલા હતા. આ સેવા સાચી છે મિત્રો.
બાકી બધી તો એસી ગાડીમાં ફરે છે બધા બાવા બધા. એટલે આ જ સેવા સાચી છે. આ તમારી નજર સામે લોકો જમે છે, પ્રસાદી લઈ રહ્યા છે અને બધા દાતાઓનો મારે ખૂબ ખૂબ આભાર માનવો છે. કાલે ઘણું બધું સારું આવ્યું છે આપણે, કાચું સીધું પણ એટલું આવ્યું છે આપણે. અન્નદાન એ મહાદાન. ચાલો હવે સાડા છ મિનિટ થઈ ગયા છે. જય બાલાજી, જય શ્રી રામ, જય અન્નપૂર્ણા માતાજી, જય સ્વામિનારાયણ.